તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છે આપણા ભાઈના રેતીના સાયણે. ભાઈ આ બાજુ કામ કરે છે કંઈક. તો હવે આપણે જવાનું છે વાંકાનેર. કાલે આપણે કપા નાખ્યો હતો ને અહીંયા પીઠમાં. તો ફાઇનલી આપણે પીઠમાં પગી ગયા ને આપણો કપા જોખવાનું ચાલુ થઈ ગયો હતો. આ બાજુ જો બધો કપા જોખવાનું ચાલુ છે.
તો હું ને મારો ભાઈ બી આવી ગયા મગફળીવાળા શેડમાં.
મગફળી નાખી હતી તો એ બાજુ આવતા રહ્યા છે આપણે. મગફળીની આવક તો હજી બહુ ઓછી છે.
હાલો.
વરસાદની બહુ મગફળી હજી ઉપાડી નથી માણસોએ. તો અમે જો ખોખા ખાવાનું ચાલુ કરી દીધું છે. ના બહુ ભાઈ બેઠો હવે પછી આવતા રહ્યા. અહીંયા કણે પાણીનું નળ હતું, અહીંયા કણે પાણી પીવા. જો આપણો કપા હવે જોખાઈ રહેવા આવ્યો હતો અને આપણે તો હજુ ફોન ઘુમેડતા હતા. તો અમે આવી ગયા રેતીના સ્ટોકે. ત્યાં અમારા ભાઈને થોડાક પૈસા લેવાના હતા, અહીંયા રેતી નાખી હતી ના. તો અમે પૈસા લઈને આવતા રહ્યા લચ્છી પીવા. હાલો, તમારે પીવું હોય તો આવતા રહ્યો. તો લચ્છી પીને અમે આવતા રહે રાજશક્તિ ઇલેક્ટ્રોનિકમાં મોબાઈલ જોવા. તો અહીંયા આપણને મોબાઈલમાં ભાવતાલમાં હરખો ન આવ્યો એટલે આપણે આવી ગયા છે મેહુલ ટેલિફોનમાં ફોન જોવા. લેવાનો નથી, પહેલાં જોઈ લેવાનો બધી દુકાને. જલારામ ઇલેક્ટ્રોનિકમાં આવી ગયા ટેલિફોનમાંથી પણ પછી આવતા રહ્યા આપણે આઈફોન જોવા માટે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ઓપ્પો એફ સિરીઝનું ગિફ્ટ આપણને મળી ગયું. આપણે મોબાઈલ લીધો તો ફાઇનલી આપણે ફોન લઈ લીધો છે અને આપણે ગિફ્ટ હારે આવ્યું છે આદિલ કાદરીના પરફ્યુમ. ફાઇનલી ઘરે જતા જતા આપણે આવી ગયા છે ભજીયા ખાવા. ફાઇનલી ભજીયા ખાવાનું ચાલુ કરી દીધું છે. હવે ખાઈ લઈ ભજીયા. એટલે તો ભજીયા ખાઈ લીધા છે અને હવે નીકળી ગયા અહીંથી. આપણે ગામમાં આવ્યા હતા લારીમાં ઠામડા ભરવા, તો દિનેશભાઈ ઘરે ખાલી પ્રસંગ એ ના હતું.